ગોધરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ગોધરા શહેરમાં એક જ દિવસમાં પચીસથી વધુ લોકો પર રખડતા શ્વાને હુમલો કર્યો છે. આ હુમલામાં ઈજાગ્રસ્ત તમામ લોકોને તાત્કાલિક સારવાર અર્થે ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હુમલામાં જો વાત કરવામાં આવે તો તેમાં પાંચ બાળકો સહિત મહિલા તેમજ પુરુષનો સમાવેશ થાય છે. આ હુમલાની ઘટનામાં બે બાળકોનો પણ સમાવેશ થાય છે. ઘર આંગણે રમી રહેલ બે બાળકો પર પણ રખડતા શ્વાને હુમલો કર્યો અને તેમના ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત પચીસ લોકોમાં દસ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું ગોધરા સિવિલ હોસ્પિટલમાં હાજર તબીબે જણાવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દિન પ્રતિદિન રખડતા શ્વાનના હુમલાને પગલે શહેરીજનોમાં ફફડાટ ફેલાયો છે.
ગોધરા સિવિલ હોસ્પિટલ के इमरजेंसी विभाग में आज डॉग बाइट के सत्ताईस केस सामने आए, जिसमें हमने सभी केसेस में एंटी रेबीज़ वैक्सीन दिए और दस पेशेंट काफ़ी सीरियस थे, उनमें हमने एंटी रेबीज़ इम्यूनोग्लोबुलिन्स दिए हैं। दो पेशेंट उसमें ऐसे थे जिनमें काफ़ी जानलेवा केसेस जानलेवा इंजरी हुई है। एक पेशेंट को यहाँ पे काफ़ी डीप कट था और एक माजी को पैर में काफ़ी सीरियस एकदम डीप वुंड हुआ है। तो उन सभी पेशेंट्स का उपचार हो चुका है और जो कोई भी अगर डॉग बाइट होता है तो तुरंत से तुरंत नज़दीकी अस्पताल में जाएं और वैक्सीन लें। डॉक्टर शुभम पारिक।